Amazon Mx player પર એક વેબ સિરીઝ જોઈ છે. વેબ સિરીઝનું નામ છે First Copy. trailer જોયું છે તો તમને ખ્યાલ હશે કે વેબ સિરીઝનો જે મુદ્દો છે એ શું છે. લગભગ 4.5 કલાકની અરાઉન્ડનો તમારે સમય આપવો પડશે જો આ વેબ સિરીઝ જોવું હોય ને તો. અને સિઝન 2 પણ આવશે. લગભગ મને એવું છે કે સિઝન 2નું શૂટિંગ વૂટિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું હશે, ખાલી એડિટિંગનું કામ બાકી હશે, કારણ કે એક રીકેપ પણ સિઝન જે પહેલું ખતમ થાય છે એના અંતમાં બતાવવામાં આવ્યું છે. તો સ્ટોરી કંઈક એ રીતની છે કે ભાઈ એક છોકરો છે જે એક કેસેટની દુકાન ચલાવે છે, પણ અંદર ખાને બે નંબરમાં જે જૂના ગીતો છે ને એને કોપી કરી અને પછી એ કેસેટોનું વેચાણ કરે છે. અને પછી એવામાં કેસ થાય છે અને જેલમાં જાય છે, જેલમાંથી ફરીવાર બહાર આવે છે અને પાછો થોડાથી એનાથી પ્રો લેવલનો રસ્તો પકડે છે કે ફિલ્મો છે એ કોપી કરીને વેચવાનું શરૂ કરે છે. આ રીતની આખી ફિલ્મની સ્ટોરી છે. ફિલ્મ શરૂ થાય છે ને, આ વેબ સિરીઝ શરૂ થાય છે ને, તો આપણને ઘણું બધું પ્રોમિસ કરવામાં આવે છે કે અમે આગળ જતાં તમને આ રીતનું બતાવશું, આ રીતનું બતાવશું. એટલે એ ટાઈપનું બિલ્ડઅપ થાય છે ને તો આપણને એવું આમ પ્રિડિક્ટ કરી શકીએ કે આટલો બધો દુઃખમાં છે આ માણસ તો જરૂર એ ગજબનું જે પૈસા છે એ બનાવશે, ગજબનું એની ઇજ્જત છે એ બનાવશે, લોકો એને સલામ ઠોકશે. આ બધું પ્રોમિસ આપણને શરૂઆતમાં કરે છે. અને સ્ટોરી જ્યારે બિલ્ડઅપ લેતી હોય ને ત્યારે આ સમયના આ બધી વસ્તુ છે થોડી ધીમી પણ લાગી શકે કે એના જીવનમાં તકલીફો છે, એના ઘરમાં આ રીતની તકલીફો છે, એના સમાજમાં આ રીતનો એને દેખાડે છે, સમાજમાં કોઈ એની ઇજ્જત પણ કરતું નથી, કોઈ બોલાવતું પણ નથી. તો એ બધું શરૂઆતમાં લાગે, કારણ કે પછી તો કેવું કે કાંડ કરવાનો હોય, કાંડ કર્યા પછી તો ગાડી, બંગલા, પૈસા, દોલત, શોહરત, ઇજ્જત બધું આવવાનું હોય. પછી તો જે મોટા મોટા માથા હોય એના પગમાં ઝુકાવવાના હોય. આ રીતની એક આખું સ્ટોરીનું બિલ્ડઅપ હોય છે. જ્યારે કોઈ સ્કેમવાળી કે પછી આ ટાઈપની કોઈ ટૂંકમાં બે નંબરના ધંધાવાળી કોઈ પણ કોન્ટેન્ટ આપણે બનાવીએ ને ત્યારે આ રીતનું આખી મોસ્ટલી હોય છે. આ સિરીઝમાં ઇશ્યુ શું છે ખબર છે? આખી મેં સિરીઝ જોઈ ને, સિઝન 1 મેં આખું જોયું ને, એમાં વધારે પડતું તો ફેમિલી ડ્રામા જ લાગ્યો મને. કારણ કે જે મેઇન કેરેક્ટર છે ને મુનવ્વરનું, એની ફેમિલીમાં ઇશ્યુ છે, એનો પર્સનલ ઇશ્યુ છે, પછી એનો જે મિત્ર છે એની પણ જે ફેમિલી લાઈફ છે થોડી ઘણી બતાવવામાં આવી છે. સાથે સાથે જ એની જે બીજી કાંઈ લાઈફ છે, એની જે લવ લાઈફ કહી શકાય એને, એ પણ એને સાથે સાથે બતાવતો. એની લવ લાઈફ જે છે એની લવ લાઈફની પણ ઇશ્યુ આપણને બતાવ્યો છે. લવ લાઈફ એટલે કે એની એક હિરોઈન છે એની સાથે થોડું ઘણું પેલું વધારે પડતું ફ્રેન્ડશીપ જેવું થાય છે, પણ એ થોડુંક આગળ જતા થાય છે સ્ટોરીમાં. પણ શરૂઆતથી જે એની ફેમિલીની આખી બતાવવામાં આવી છે. એટલે જે મેઇન વાત છે ને કે ભાઈ કોપી કરી અને કઈ રીતે આગળ આ ભાઈ આવે છે, એ મેઇન વસ્તુ પરથી ફોકસ બહુ હટી જાય છે. રિયલમાં શું હોવું જોઈએ હતું ખબર છે?
કે ભાઈ કોપી કરે છે, સ્કેમ કરે છે, જે કાંઈ કરે છે, તો એની આખી પ્રોસેસ બતાવવાની. પ્રોસેસમાં બતાવી છે પણ એટલી બધી ડિટેલમાં નથી બતાવી. હવે પ્રોસેસની વચ્ચે ટેન્શન બિલ્ડઅપ કરવાનું, પછી પોલીસવાળા આની પાછળ પડે ત્યાં પણ થોડું ઘણું ટેન્શન બિલ્ડઅપ કરવાનું. પોલીસવાળા પણ આમાં છે પણ આમ પ્રોપર નથી. ટૂંકમાં હું કહું ને તો કે આખી જે આ વસ્તુ જે આ લોકોએ બનાવવાની ટ્રાય કરી છે એમાં પ્રોપર કંઈ જ નથી. બધું છૂટું છૂટું, ફીકું ફીકું, તૂટતું તૂટતું હોય ને એવું લાગે છે. કોઈક પાસા આમ રખડે છે, કોઈક પાસા આમ રખડે છે, કોઈક પાસા આમ રખડે છે, એવું બધું એવું ચાલે છે. અને વચ્ચે સીધી લીટીમાં એનો જે ઘર પરિવાર સંસાર છે ને એના દુઃખો ચાલે છે. તો ઘણું બધું છે. સ્ક્રીન પ્લેમાં બહુ ખરાબી છે, નબળો સ્ક્રીન પ્લે છે. ઘણા એવા સમય એવું આવશે આપણને એમ થશે કે હવે સ્ટોરી બિલ્ડઅપ પકડશે અને હવે આ ભાઈ છે મોટો સ્કેમ કરશે, હવે આ ભાઈ છે એ વિલનને ફાડી નાખશે અને વિલન પાસેથી એ ફિલ્મો લઈ લેશે અને પછી મોટું પૈસા બનાવશે, એવું બધું ઘણું થાય છે. પણ આખી સિઝન પૂરી થઈને પછી નથી થતું. હા, સિઝન 2નો જો રિકેપ બતાવ્યો છે ને એમાં ભાઈ મોટા વિદેશોમાં ફરે છે ને બધું બતાવ્યું છે, પણ આમાં કાંઈ નથી થતું. એટલે ઘણા લૂપહોલ્સ પણ કહી શકાય એવું ઘણું છે. ડિટેલિંગ નથી જરીક પણ. પ્રોસેસિંગ આખું બતાવવાનું હોય, પછી એનું કઈ રીતને ધંધા છે, એનું કઈ રીતનું સેટઅપ થાય છે, એના ડિસ્ટ્રીબ્યુટરો કોઈ કઈ રીતે છે, ક્યાં ક્યાં વેચાણ કરે છે, એવું બધું થોડું ઘણું ડિટેલિંગમાં બતાવ્યું ને તો એ થોડુંક જામે. તમે તામિલ રોકર નામની કંઈક સોની લીવની જ સિરીઝ છે આવી હતી, તો એ ખૂબ સરસ હતી, ઘણું બધું ડિટેલિંગ હતું. પણ આમાં એવું ડિટેલિંગનું કંઈ નથી. ધંધો પાછો એકવાર મૂકી પણ દે છે, કારણ કે વચ્ચે જે મેઇન ડિસ્ટ્રીબ્યુટર હોય એ પકડાઈ જાય, ધંધો મૂકી દે, પાછો ફરીવાર આનો ધંધો શરૂ કરે છે. પણ એ ધંધો શરૂ કરવાનું કારણ તમે જુઓ ને તો તમને એમ થઈ જાય કે ઓ આની હાટું આ ધંધા કરે. એટલે મને તો છે ને અબોવ એવરેજ લાગી, એવરેજ પણ નથી, અબોવ એવરેજ છે. પણ હવે સિઝન 2નો રિકપ જોયો તો થોડું એવું થયું કે આમાં કંઈક હશે ખરું. એટલે પછી તમને હું રેકમેન્ડ એવું કરીશ કે ધીમી છે અને બોર કરે એવી છે. મુખ્ય જે મુદ્દા છે ત્યાં ક્યારેક ક્યારેક જ ફોકસ થાય છે. બાકી એની જે મેઇન લવ લાઈફ છે, એનું મેઇન જે ઘરની પર્સનલ લાઈફ છે, એની વાઈફ સાથેની જે લાઈફ છે, એમાં થોડું વધારે પડતું ફોકસ થઈ ગયું. બાકી જે મુખ્ય મુદ્દાઓ છે કે ભાઈ પ્રોડ્યુસર છે, ઇન્વેસ્ટિગેશનવાળો જે ડિપાર્ટમેન્ટ છે, પ્રોડ્યુસર સાથે બદલો છે, પછી આ જે મેઇન કોપી કઈ રીતે થાય છે એની આખી પ્રોસેસ છે, કોપી કર્યા પછી કઈ રીતે ડિસ્ટ્રીબ્યુશન થાય છે, કઈ રીતે માલ નીકળે છે, સપ્લાય કઈ રીતે થાય છે, આ બધું જ કંઈ જ બતાવવું નથી. વધારે ને વધારે આખો ડ્રામા જ બતાવ્યો છે. મને અબોવ એવરેજ લાગી. હું ફિલ્મ આ સિરીઝને છે ને 2 સ્ટાર આપીશ. તમારે જોવી તો જોઈ લો, પણ ફેમિલી સાથે જોવાય એવી નથી, કારણ કે થોડાક અપશબ્દો છે અને એ બધું ઘણું છે. બાકી તમારે બહુ હાવ ટાઈમ હોય તમારી પાસે અને કંઈક જોવું હોય તો એકવાર જોવાય એવી કંઈ પણ ઠીકઠાક છે. હવે ધન્યવાદ.